ઉત્તરાખંડમાં આવેલી કુદરતી આપદામાં ગુજરાતમાંથી પણ ત્યાં પ્રવાસીઓ ફરવા જતા હોય છે. એમાં ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં મંગળવારે સવારે જે ભયંકર વરસાદ પડ્યો અને એના કારણે ખીરગંગા નદીમાં અચાનક આવેલા પૂરના કારણે ધારેલી શહેરમાં આપણે પણ ટીવી ઉપર જોયું છે કે ખૂબ મોટી તારાજી સર્જાઈ. એ તારાજીમાં સતત ટૂર ઓપરેટરો દ્વારા અને ત્યાંથી પણ આપણને જે સમાચાર મળ્યા એ પ્રમાણે કુલ 141 જેટલા આપણા ગુજરાતીઓ જુદા જુદા જિલ્લાઓમાંથી અને જુદા તાલુકાઓમાંથી ત્યાં ગયેલા હતા અને એ તમામ લોકો અત્યારે સુરક્ષિત છે. હારીજમાંથી બહાર હતા. ટૂર ઓપરેટર સાથે પણ વાત થઈ ગઈ છે, બધા જ સેફ છે ત્યાં. એને ઉત્તરાખંડની સરકાર અને એસઈઓસી એટલે ઇમરજન્સી ઓપરેશનલ સેન્ટર દ્વારા આપણું ઓપરેશનલ સેન્ટર ઇમરજન્સી સતત સંપર્કમાં છે. તમામ લોકો સહી સલામત છે. ભાભરના પણ 10 લોકો, કલેક્ટર સાથે પણ વાત થઈ છે અને ત્યાં પણ ઉત્તરાખંડની સરકાર સાથે પણ વાત થઈ છે, ત્યાં પણ સેફ અને સલામત છે. અમદાવાદમાં 99 જેટલા લોકો અમદાવાદના ત્યાં ગયા હતા ફરવા માટે. એ મંદાકિની ગેસ્ટ હાઉસ ગંગોત્રીમાં ત્યાં એમને આશરો મળેલો છે. એમાંથી 4 જણાને નાની મોટી ઇન્જરી થતાં આરોગ્યની સુવિધાઓ માટે ત્યાં સગવડ પણ થઈ છે. અને ભાવનગરમાંથી 15 જેટલા ધરાલી ખાતે અને ધરાલીથી 30 કિલોમીટર દૂર એ ગેસ્ટ હાઉસમાં છે અને સેફ છે. વડોદરાના 5 જણા એ આર્મી કેમ્પમાં છે અને એ પણ સહી સલામત છે. આમ કુલ 141 લોકો ને ત્યાં આગળ ગુજરાતમાંથી ગયેલા તમામ લોકો અત્યારે સેફ અને સહી સલામત છે.